પ્રવાસન દિવસ છે, એટલે બધાને વિશ્વ પ્રવાસન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વાત હું એટલા માટે કરું છું કે આજ દ્વારકામાં છું. આપણે ગયા વર્ષે 18 કરોડ જેટલા દેશ વિદેશથી અને અનેક યાત્રિકો ગુજરાતમાં આવ્યા. ગુજરાતનો જે રીતે આપણા તત્કાલીન મુખ્યમંત્રીના આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને જે રીતે વેગ આપ્યો, એનો પ્રચાર પ્રસારથી લઈ, અહીંયા સુવિધાઓ ઊભી કરવાથી લઈ અને જે વિશ્વકક્ષાના ડેસ્ટિનેશન, એ પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, આપણું કચ્છનું સફેદ રણ હોય, આપણું દ્વારકા, સોમનાથ, અંબાજી માતાજીનું મંદિર, પાવાગઢ, એવા જે અનેક સ્થળો છે જે અલગ અલગ રીતે અહીંયા આપણે ઇકો ટુરિઝમ સાઇટો પણ એટલી છે. સમુદ્ર કિનારો પણ ગુજરાતમાં સૌથી મોટો છે. એના કારણે આજે દેશ અને વિદેશથી અનેક પ્રવાસીઓ છે આપણા ગુજરાતના મહેમાન બને છે. મને એ જણાવતા આનંદ છે કે આખા દેશમાં ગુજરાતમાં સૌથી વધારે વિદેશી પ્રવાસીઓ ગયા વર્ષે આવ્યા અને એમાં એના કરતાં આગળ જઈએ તો ગુજરાતમાં દ્વારકામાં વધારે આવ્યા સૌથી. એ આપણા માટે ગૌરવની વાત છે. તો પ્રવાસન દિવસે હું બધાને ખૂબ ખૂબ પ્રવાસન દિવસ, વિશ્વ પ્રવાસન દિવસની શુભેચ્છા પાઠવું છું. આજે ભરૂચ જિલ્લાના એક ગામ જેમ ધોરડો પહેલાં બેસ્ટ જે વિલેજ છે ટુરિઝમ તરીકે એનો એવોર્ડ મળ્યો હતો, એ જ રીતે આજે ત્યાં દિલ્હીમાં ભારત સરકારે 2024નું બેસ્ટ જે ગામ છે ભરૂચ જિલ્લાનું, એ ત્યાં એક હેરિટેજ શિવ મંદિર છે અને એને બેસ્ટ વિલેજ તરીકેનો એવોર્ડ આપ્યો છે. એટલે આ ખૂબ સરસ રીતે ટુરિઝમ પ્રવાસનનો વેગ તો ગુજરાત અને આપણા દ્વારકા જિલ્લામાં આગળ વધી રહ્યો છે.